Hello, hello.
મારું નામ ગણેશ છે. હું શંકર અને પાર્વતીનો પુત્ર છું. મારું નામ કાર્તિકેય છે. હું પણ શંકર અને પાર્વતીનો પુત્ર છું.
હેલો.
ચાલ ભાઈ, આપણે રમીએ. પેલા દાવ તું દેજે. ના, પેલા દાવ તું દેજે. ના, પેલા દાવ તું દેજે. હું બળવાન છું, એટલો મોટો કયો, એટલે પેલા દાવ તારે જ દેવી પડશે. હું ખૂબ તાકાતવર છું, એટલે પેલા દાવ તને દેવી પડશે. હું મોટો છું. હું મોટો છું. હું મોટો છું. હું મોટો છું. હું મોટો છું.
પુત્રો,
પ્રણામ માતાશ્રી.
આયુષ્માન ભવ. તમે બંને શું કામ ઝઘડો છો?
કાર્તિકેય કહે હું મોટો અને હું કહું છું હું મોટો.
અરે પુત્રો, તમે બંને મારી માટે સરખા જ અને મોટા જ છો. આ સમસ્યાનો હલ આપણે મહાદેવને પૂછીએ. ચાલો આપણે મહાદેવ પાસે જઈએ.
બીજું માઇક દઈ દો ને.
હેલો.
પ્રણામ પિતાશ્રી. પ્રણામ પિતાશ્રી.
આયુષ્માન ભવ પુત્રો. પ્રભુ, આપણા બંને પુત્રો ઝઘડે છે. ગણેશ કહે હું મોટો, કાર્તિકેય કહે હું મોટો. આ બંનેમાંથી મોટો કોણ છે? હવે તમે જ નક્કી કરો.
જો હું ગણેશને મોટો કહીશ તો કાર્તિકેયને દુઃખ લાગશે. જો હું કાર્તિકેયને મોટો કહીશ તો ગણેશને દુઃખ લાગશે. પુત્રો, તમારી બુદ્ધિ અને શક્તિની હું પરીક્ષા લેવાનો છું. એ પરીક્ષામાં જે પ્રથમ નંબર આવે એ મોટો કહેવાશે. આ દુનિયામાં 68 તીર્થો આવેલા છે. એ તીર્થોની પ્રદક્ષિણા પૂરી કરીને જે વહેલો આવશે એ મોટો કહેવાશે.
આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરવી એ તો મારા માટે ખૂબ સહેલું છે. હું મારા વાહન મોર ઉપર બેસીને પ્રદક્ષિણા કરવા જાઉં છું. હજી ગણેશ પ્રદક્ષિણા કરવા જાય તે પહેલા તો હું આવી જઈશ.
કાર્તિકેય તો 68 તીર્થોની યાત્રા કરવા નીકળી ગયા. મારું તો આવડું મોટું પેટ, આવડું મોટું માથું ને આવડું મોટું શરીર, હું કેમ કરીશ? ઈ પણ મારું વાહન ઉંદર, એમાં પણ ઈ ધીમે ધીમે ચાલે. મારે કંઈક વિચારવું પડશે. પ્રણામ માતાશ્રી, પ્રણામ પિતાશ્રી.
કાર્તિકેય તો કયારના પ્રદક્ષિણા કરવા નીકળી ગયા છે, તું અહીંયા જ ઊભો છો?
હું એ જ કરી રહ્યો છું. માતા દેવ છે, પિતા દેવ છે, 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 માતા દેવ છે, પિતા દેવ છે. પ્રભુ, આ ગણેશ શું કરી રહ્યો છે?
ગણેશ બહુ ચાલાક છે, તે તેની બુદ્ધિનો ઉપયોગ કરી રહ્યો છે.
પરંતુ તે કરે છે શું?
એ તમને હમણાં જ સમજાઈ જશે.
હલો હલો, બસ. તમારે તમારા માતા પિતાની ઘરે આરતી ઉતારવાની છે. ઉતારશો ને? હે? હા તો કયો. એમ માતા પિતા ધ્યાન રાખજો, સવારના પોરમાં આરતી ન ઉતારે ને તો મને કહેજો, પછી નિશાળે હું એની આરતી ઉતારીશ. બરાબર ને? હા કીધી એટલે મને મોઢું બતાવો.
હું તો આવી ગયો પ્રદક્ષિણા કરીને. રસ્તામાં મને ગણેશ ક્યાંય નથી દેખાણા. તેના ભારે શરીરથી તે દોડી શક્ય નહીં હશે અને ઝડપથી ચાલી શક્ય નહીં હશે. ચાલો હું માતા પિતાને ઝડપથી વંદન કરી લઉં. અરે ગણેશ, તું અહીં બેઠો છે? પ્રણામ પિતાશ્રી. આ ગણેશ ગયા નથી?
ગણેશે માતા પિતાના ચરણોમાં 68 તીર્થોમાંની 68 વાર પ્રદક્ષિણા પૂરી કરી છે, તેથી તેનું પ્રથમ પૂજન થશે.
ખરેખર સાચું તીર્થ માતા પિતાના ચરણોમાં જ આવેલું છે. સાચું તીર્થ માતા
પિતાના ચરણોમાં આવેલું છે.
સાચું તીર્થ, સાચું તીર્થ, સાચું તીર્થ.
ખૂબ સરસ, ધન્યવાદ. આપણે તાળીઓના ગડગડાટથી બાળકોની મહેનત એને વધાવીએ. સરસ મજાનો એક ફોટોગ્રાફ લઈ લ્યો.